ગુજરાતની ચાર રાજ્યસભાની બેઠકો પર ચૂંટણીનો મામલો. ભાજપ SC અથવા તો આદિવાસી સમાજમાંથી એક મહિલા રાજ્યસભામાં મોકલી શકે છે. પરસોત્તમ રૂપાલાને રિપીટ ન કરાય તો લેઉવા પટેલ સમાજમાંથી કોઈને રાજ્યસભામાં મોકલી શકે છે. મનસુખ માંડવિયાની પણ લોકસભા ચૂંટણી લડવાની ભાજપમાં ચર્ચાઓ ચાલી રહી છે. માંડવિયા લોકસભા લડે તો ભાવનગરથી કોળી સમાજને રાજ્યસભાની તક મળે. તો રાજ્યસભાની ચાર બેઠકો અને તેને લઈને કોણ કોણ રાજ્યસભામાં મોકલી શકે છે ભાજપ? તો લેઉવા પટેલ સમાજમાંથી કોઈને રાજ્યસભામાં મોકલી શકે છે ભાજપ. SC અથવા તો આદિવાસી સમાજમાંથી એક વ્યક્તિને રાજ્યસભામાં મોકલી શકે છે ભાજપ. માંડવિયા લોકસભા લડે તો ભાવનગરથી કોળી સમાજને તક મળી શકે છે. હિતેન વિઠલાણી અમારી સાથે જોડાઈ ગયા છે. હિતેન, રાજ્યસભાની આ ચાર બેઠકો છે અને આ ચાર બેઠકો પર કોને તક મળી શકે છે તેને લઈને મંથનની શરૂઆત થઈ ચૂકી છે. અલગ અલગ નામો છે અને તે નામો સામે આવી રહ્યા છે.
બિલકુલ, અગર જો વાત કરે તો ક્યાંક ને ક્યાંક ચાર બેઠકોમાં જે બે સૌથી મહત્વપૂર્ણ રાજ્યસભાની બેઠકો છે, કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા અને મનસુખ માંડવિયાની, તે બેઠકો જે ખાલી પડી છે તેને લઈને સમીકરણ જે છે તે ક્યાંક ને ક્યાંક સામે આવ્યા છે. તે મુજબ કે અગર પરસોત્તમ રૂપાલાને રિપીટ ન કરવામાં આવે તો લેવા પટેલ સમુદાયથી કોઈક વ્યક્તિને જે છે ભારતીય જનતા પાર્ટી રાજ્યસભામાં મોકલી શકે છે. અને તેમાં સૂત્રો જે જણાવી રહ્યા છે તે મુજબ જે નરેશ પટેલ છે, અગર તેને રાજ્યસભાની દાવેદારી સોંપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું રાજ્યસભામાં અત્યાર સુધીનું સૌથી મોટું માસ્ટર સ્ટ્રોક જે છે તે ગણાઈ શકે છે. તેના સિવાય મનસુખ માંડવિયાની પણ લોકસભા ચૂંટણી લડે તેવી ચર્ચા જે છે તે ચાલી રહી છે, જેથી ભાવનગરથી કોઈ કોળી સમુદાયના અગ્રણીને જે છે ભારતીય જનતા પાર્ટી તરફથી રાજ્યસભાની તક આપી શકાય છે. અને બાકી જે બે મહત્વપૂર્ણ બેઠક બચે છે, જે કોંગ્રેસની ખાલી થઈ રહી છે, તેમાંથી એક બેઠક પર કોઈ મહિલા અગ્રણીને બીજેપી જે છે તે રાજ્યસભામાં મોકલી શકે છે, જે દલિત કાં તો આદિવાસી સમુદાયમાંથી હોઈ શકે છે. અને એક જે બેઠક કોંગ્રેસની વધુ બચી છે તેમાં દિલ્હીથી એક નવું જ નામ જે છે તે પીએમ તરફથી સોંપાઈ શકે છે તેવી હાલ જાણકારી જે છે તે સામે આવી રહી છે. પણ ચૌદ તારીખ સુધીની રાહ જોવાની રહેશે. ગૃહમંત્રી અમિત શાહ આજથી બે દિવસીય પ્રવાસ પર છે. તેમના પ્રવાસ પૂર્ણ થવાની સાથે જ જે છે બીજેપી તરફથી ચારેય ઉમેદવારોના નામની જાહેરાત જે છે તે કરવામાં આવશે.
બિલકુલ, આભાર હિતેન, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.